રમેશભાઈ મારું નામ. હું આ ગામનો રહીશ છું અને અમે આ ડાંગરની ખેતી કરીએ છીએ ને અમારે 25-50% જેવું નુકસાન છે. જે આ ઊભું છે એમાં થોડું આવે જ છે નુકસાન, બાકી તો કંઈ લેવાનું નથી ને ભાવ ડાઉન થઈ ગયા.
પહેલાં કેટલો ભાવ હતો?
પહેલાં 510માં ભાવના સોદા થયેલા વેપારી લઈ હો ગયા, અત્યારે 470 આપે છે.
કેટલા ટકા આમ નુકસાન થયું છે?
30-40% નુકસાન છે એમ.
નુકસાનમાં તો એવું છે ને કે અત્યારે જે ડાંગર તૈયાર છે બધી અત્યારે પડી ગઈ છે, બરાબર. એ તો એમાં લગભગ 10-15% તો નુકસાન પહેલાં થયું જ છે. હવે હાલમાં અત્યારે ભાવની પરિસ્થિતિ એવી છે કે પહેલાં 500 રૂપિયા ભાવ હતો, અત્યારે ખેડૂતનો માલ લાલ છે એટલે 430ની આજુબાજુ આવી ગયો છે. એટલે હવે અને અત્યારે આ જે આગાહીના લીધે કોઈ લેવલ છે નથી અત્યારે. અત્યારે ખેડૂતને જે અત્યારે જે વરસાદ આવી જાય તો બધા રડવાનો જ વારો છે સમજી લે એકવાર. અત્યારે માલ તો થઈ ગયો છે, માલ તૈયાર પણ છે, પણ કોઈ વેપારી આવતો નથી અત્યારે. ને ગયા વર્ષ કરતાં ઉત્પાદનમાં આ વર્ષે ખાસો ઓછો લોસ છે એમ. ગયા વર્ષે જે 80, 70, 80ની જે ગણતરી તેની બદલે આ જે 40-50ની રાસ તમારે જે તો 60ની આજુબાજુ રહેશે, બાકી કંઈ લાંબી રાસ રહેવાની છે નથી. ને આવું ને આવું જો રહેશે તો ખેડૂતને હવે આ ધંધો જ બંધ કરી દેવા પડશે એવું લાગે છે એમ. કેમ કે આજે સરકાર પર કોઈ કે ખેડૂતને કોઈ મદદ કરવા તૈયાર નથી. કે આજે હમણાં જે વરસાદ થયો એમાં ખાસો આજે તમે જો નુકસાન જોયું તો ઘણું ઘણું નુકસાન છે એમ.